ગુજરાત બોર્ડ દ્વારા લેવાલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે આવ્યું હતું જેમાં સુરતનું છ્યાસી પોઇન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના આજ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઇન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઇન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ગત વર્ષની સરખામણીમાં વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું પરિણામની વાત કરવા જોઈએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે આ સ્ટેપ ભર્યું છે વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે કારણે વિદ્યાર્થીઓના પણ કોન્ફિડન્સ છે નાસી પાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો કહી શકાય છે અને ત્રણસો પચાસ કરતા પણ વધારે એવન અત્યારે આઝાદી ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરવી તો ત્રણસો પચાસ એવન છે જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતા પણ વધારે એવા ગ્રેડ આવતા હશે રીપ્રો કે પ્રકારે બાળકોને મહેનત કરાય છે આખું વર્ષ દરમિયાન મહેનતની વાત કરવા જો દર વર્ષે જે હાર્ડ મહેનતમાં જે આશાદી પૂર્વક સ્કૂલ માને છે એ જ પ્રમાણની મહેનત આ વર્ષે પણ કરાવી છે પણ એમાં મા બાપ પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ રહી છે શિક્ષકોની અથાગ મહેનત હોય છે એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ છે આપણી શાળામાં એવો વિદ્યાર્થી કે જે ખૂબ જ વીક પરિસ્થિતિઓને આજે હાઈએસ્ટ માર્ક્સ આવે એવું જસ્ટ તમને વાત કરું તો અમારી બાજુમાં જે એક વિદ્યાર્થી ઊભો છે જે અમારા સ્કૂલના પ્યુન માસી છે જે અહીંયા કામ કરે છે સફાઈનું કામ છે એમનો જ સ્ટુડન્ટ છે એને મેળવા છે

બોલે આ આવી આબા 6 કલાકની મહેનત દરરોજ વાતો ફૂલ કોન્સન્ટ્રેટ કર્યો ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે ફેમિલી તરફથી ખૂબ સપોર્ટ મળ્યો ફ્રેન્ડ તરફથી પણ ખૂબ સપોર્ટ મળ્યો માતા-પિતા શું કરે તમારા પપ્પા ટેક્સટાઇલ છે અને માતા ઘર હાઉસ વાઇફ આ પરિણામનો શ્રેય તમે કોને આપો આ પરિણામનો શ્રેય મારા માતા-પિતા વડીલો શિક્ષકો અને મારા મિત્રોને આગળ અભ્યાસ કરવા છું આ કમ્પ્યુટર સાયન્સ અભ્યાસ કરું પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરો આશાદી વિદ્યાલય વન કેટલા પીઆર કેટલા પર્સન્ટેજ આવ્યા છે નવ એ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર આવ્યા છે અને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ આવ્યા છે શાળા શાળા દરમિયાન શાળામાં કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન શાળામાં સર સર જે કરાવતા હતા એ કર્યું અને ઘરે જઈને પણ એક કરે ઘરે કઈ પ્રકારે મહેનત કરતા પાંચર તમારું કેવું રહ્યું સારું છે શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ છે શિક્ષકોનો સારો સપોર્ટ છે અમે સવાલ પૂછતા તો જવાબ આપતા હતા ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે તમારું ફેમિલી બેગ્રાઉન્ડ મીડિયમ છે શું મેસેજ આપશો અન્ય વિદ્યાર્થીઓને આ તમારા પરિણામ લઈને શાળામાં આજે આવ્યું છે કેવું કેટલા છે કેટલા કેટલા પર અને માર્ક્સ પાંચસો નેવું અને ટકા અઠવાણું પણ છે હાઈએસ્ટ તો સો માંથી સો ત્રણ વિષયમાં છે સોશિયલ સાયન્સ સાયન્સ અને સંસ્કૃત મહેનત તો ખૂબ જ હતી અને છ થી સાડા છ કલાક નું રીડિંગ હતું માતા પિતાનો ફૂલ સપોર્ટ હતો અને શિક્ષકોને પણ ફૂલ સપોર્ટ આપ્યો શાળામાં કઈ પ્રકારે મહેનત કરવામાં આવતી હતી શાળામાં તો દરરોજ સાત વાગે થી શરૂ થતી સ્કૂલ અને ચાર વાગે પૂરી થતી અને જેને ક્વેરી હોય એક કલાક વધારે પણ રોકાવાનું અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે માતા પિતા મારા પિતા રોલ પાલીસ કરે છે અને મારી માતા હાઉસવાઈફ છે હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો આગળ તો ડોક્ટર બનવાનું છે ન્યુરો સર્જન જે બાળકો નાપાસ થાય અથવા ઓછા માર્ક્સ આવે તેને શું મેસેજ એને તો દરરોજનું દરરોજ રીડિંગ કરવું પડે અને જેટલા શિક્ષકો કે એટલું બધું કરવું પડે